રાજકોટની સેન્ટ્રલ જેલમાં રહેલા કેદીઓને પણ પોતપોતાની બહેનોએ રાખડી બાંધી રક્ષાબંધનના તહેવારની ઉજવણી કરી હતી. જેલ બહાર મોટી સંખ્યામાં બહેનો ઉમટી પડી. પોતાના ભાઈને કપાળે તિલક કરી કાંડે રક્ષા કવચરૂપી રાખડી બાંધી હતી. આ પ્રસંગે અમુક કેદીઓ પોતાની બહેનને ભેટીને રડી પડ્યા હતા, તો બહેનો પણ પોતાના આંસુ રોકી શકી ન હતી. ભાઈ બહેન રડી પડતા દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા અને લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા.
આપણા કેદી ભાઈઓને મોઢું મીઠું કરાવવાના ભાગરૂપે જેલની અંદર જ કેદીઓ મારફત કેદીઓએ બનાવેલી મીઠાઈ વિતરણ કરી એમનું મોઢું મીઠું કરાવવાના હેતુથી એક એ, અને બીજું વૃક્ષારોપણને પણ પ્રોત્સાહન મળે તો કેદી ભાઈ તરફથી, બંદીવાન ભાઈ તરફથી પોતાની બેનને વૃક્ષારોપણના ભાગરૂપે એક આ વૃક્ષનું છોડ એમને ભેટ આપવામાં આવે એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. સાથે સાથે જેલની શિસ્ત સલામતી જળવાઈ રહે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે રીતે અમે અમારા જેલના સ્ટાફને, અમારા અધિકારીઓને તેમજ સ્થાનિક પોલીસની પણ અમે મદદ લઈ અને આ વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે. આપણે એવરેજ જોવા જઈએ તો એકવીસો કેદીઓનું અહીંયા ટોટલ છે અને એકવીસો કેદીઓમાં આપણી પાસે સેવન્ટી નાઇન ઓગણએંસીનું ટોટલ આપણે કેદી બહેનોનું છે. એટલે કેદી બહેનોને પણ એમના ભાઈઓ મળી શકે એવી વ્યવસ્થા છે અને કેદી ભાઈઓને પણ પોતાની બહેનો મળી શકે, સગી બહેનો, એવી રીતે પણ અમે વ્યવસ્થા કરેલી છે. હા, એવા ઘણા ઉદાહરણો અમે અમારી લાઈફમાં જોયેલા છે અમારા અમારી સમગ્ર નોકરીમાં કે બહેનના આંસુડા જોઈ, એમની માતાનું આંસુડા જોઈ, એમનો પરિવારના નાના બાળકોના આંસુડા જોઈ અને કેદીઓનું હૃદય પરિવર્તન થતું હોય છે અને એમના મનોમન એવો ક્યાંક અહેસાસ થાય છે કે મેં ખોટું કરી નાખ્યું છે અને ત્યારે એ પોતાના સુ પોતાની જાતને સુધારવા માટે, પસ્તાવો કરવા માટેના પ્રયત્નો કરતા હોય છે.
ચારસો અઠાણું ત્રણસો બે મારી ઘરવાળીના કેસમાં છું.
અને ખાસ રક્ષાબંધનનો પર્વ છે, બેને રાખડી બાંધવા માટે કઈ પ્રકારનો માહોલ સર્જાણો?
હમ હમ માહોલ તો સાહેબ જે રક્ષાબંધન ઘરે જે રાખડી બાંધતા હતા એના કરતાં થોડોક અમને દુઃખ લાગે, અમારી બહેનો અહીંયા આવે છે ને અમે ગુનો કરતા કરી ગયા, પણ અમે હવે અફસોસ થાય છે અમને એમ કે બીજી વાર આવો ગુનો કરાય નહીં. આમ
અને ખાસ જેલ પ્રશાસન દ્વારા કઈ પ્રકારની
જેલ પ્રશંસા બહુ મસ્ત છે સાહેબ, બધો હારો રાખે બધો
અને ખાસ
સંદેશો સાહેબ બહુ મસ્ત ને આ લોકો જેલવાળા છે જે સાહેબ, આ જેલર સાહેબ, અધિકારી, એ બધો હારો કરે છે સાહેબ. બધો ગુનો ન કરી બધો અમારે એવો શીખવે અંદર કે તમે એવો બીજી વાર ક્યારેય ગુનો કરતા નહીં, હારો બધો અમને અહીંયા કરે છે.
ભાઈને મળવાનો આનંદ છે અને ભગવાનને પ્રાર્થના છે કે સર્વનું કલ્યાણ થાય. બાકી તો
કયા ગુનામાં આપના ભાઈ અંદર આવેલા છે?
ગુનામાં તો એવું છે કે અમને એવું લાગે છે કે મારા ભાઈ નિર્દોષ છે, હજી જોઈએ.
સોનલબેન, ખાસ કરીને ઘરે રાખડી બાંધો છો, અહીંયા રાખડી બાંધવા આવ્યા છો, કેવું ફીલ કરો છો?
અહીંયા વધારે ભાવસભર ને વધારે લાગણીવશ થઈ જવાય. ઘરે શું છે કે રાખડી બાંધતા હોય તો નિરાતે ભાઈ બહેન મળતા હોય, આનંદ કિલોલ કરતા હોય, સાથે કલાક બે કલાક માણીએ કે સાથે લંચ ડિનર કરીએ. અહીંયા બે મિનિટનો સમય પણ નથી મળતો, એટલે વાતાવરણ વધારે ભાવ વિભોર થઈ જાય. અને ભગવાનની દયા છે કે અમે લોકો મક્કમ રહી શકીએ છીએ અને સ્ટ્રોંગ રહી શકીએ છીએ. અને ભગવાનની જ પ્રાર્થના કે બસ આવું જ મનોબળ આપે સૌને.
ભાઈને કેવા આશીર્વાદ આપ્યા?
ભાઈને ગુડ હેલ્થના આશીર્વાદ આપ્યા અને બસ સર્વ મંગલના આશીર્વાદ આપ્યા.
હું.